તો ચૂંટણીની આચારસંહિતા બાદ વડોદરામાં પ્રથમ વખત મળેલી કોર્પોરેશનની સામાન્ય સભામાં ભાજપના જ કાઉન્સિલરોએ ભાજપના સત્તાધીશો સામે બાયો ચડાવી હતી અને અધિકારીઓથી લઈને સત્તાધીશોની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. આ સાથે જ સામાન્ય સભામાં ભાજપના કાઉન્સિલરો કામો ન થતા હોવાના આક્ષેપો સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. આ સાથે જ કાઉન્સિલરો પોતાના વોર્ડમાં પાણીની સમસ્યાને લઈને કોર્પોરેશન પર તીખા પ્રહાર કરતા જોવા મળ્યા હતા.
અટલ બ્રિજ બનાવ્યો એ ખરેખર વડોદરાનો વિકાસ કહેવાય, અને વડોદરામાં કોઈ આવીને જોવે તો કે ભાઈ, અટલ બ્રિજ બહુ સરસ કામગીરી થઈ. તો એવું કંઈક તો કામગીરી થવી જોઈએ ને. એટલા માટે તો કહું છું કે ભાઈ, સુસનનો બ્રિજ બનાવ્યો તો અમે એવું તો કહી શકીએ કે અમે બનાવ્યો હતો કે અમારા સમયની અંદર બન્યો હતો. ઘણી વાર કીધું છે, કારણ કે અમારે ત્યાં પણ એક રોડ ખુલતો નથી. ત્રણ વર્ષથી એ રોડ બી સો પચાસ સો મીટર જ છે અને ખોલતો નથી. એક જ સોસાયટીવાળા કે અમે કોર્ટમાં ગયા જ કોર્ટ. ભાઈ, હાઈ ટેન્શન લાઇનની નીચે રોડ છે, તમે લોકો આગળ ત્રણ બે બે ત્રણ કિલોમીટર બનાવ્યો છે, આ બાજુ એક કિલોમીટર બનાવ્યો, વચ્ચે પચાસ મીટર બાકી રહી ગયો છે ને એના માટે કોર્ટમાં ગયા છે. કોર્ટમાં યોગ્ય ધારદાર રજૂઆત કરો, તારીખ પડ્યા કરે છે એટલે હું.
વચ્ચે વાત કરી કે પાણીનો ઇસ્યુ પહેલાં લો, પાણીની ગંભીરતા છે, મારી મહિલાઓ પાણી વગર એમની વેદનાઓ જાણવી જોઈએ. સવારના સાત વાગ્યાથી બહેનો અમને ફોન કરતી હોય છે, અમે દરેકને જવાબ આપીએ છીએ, અધિકારીને કહીએ છીએ, મેયરશ્રીને કહીએ છીએ. મેયરશ્રીને ખોટું રિપોર્ટિંગ અધિકારી આપે છે, તો મહિલા મેયર છે, મહિલાએ તો મહિલાઓની ગંભીરતા જાણવી જોઈએ કે સવાર ઉઠી અને પાણીની કેટલી જરૂર હોય છે.